રાધનપુર ગોગાશેરીમાં ખુલ્લા વીજવાયર, રાજકોટ કાંડનું પુનરાવર્તન કરે પછી તંત્ર જાગશે. ખુલ્લા વીજવાયરને લઈને ગોગાશેરીના રહીશો ભયના ઓથારે. ઉત્તર ગુજરાત વીજ કંપની તંત્ર દ્વારા સત્વરે વીજવાયરનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ગોગાશેરી વિસ્તારમાં ગોગા મહારાજના મંદિર પાસે આવેલ રહેણાંક વિસ્તારમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વીજ પોલ થાંભલા આવેલ છે, જ્યાં થાંભલા ઉપર ક્ષતિગ્રસ્ત જીવતો વીજવાયર જોખમી જણાઈ રહ્યો છે. અહીંયા રહેણાંક વિસ્તાર હોય વીજવાયર ખુલ્લા હોવાને કારણે અને બિલકુલ અડીને મકાનો આવેલ હોવાથી કોઈ ગંભીર હોનારત સર્જાશે તો જવાબદાર કોણ રહેશે એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આમ નાગરિકોને લાઇટ સુવિધા મળી રહે તે માટે વીજપોલ ઊભો કરવામાં આવેલ છે. આ વીજ પોલ પર આવેલ વીજવાયર ગૂંચળ અને ક્ષતિગ્રસ્ત છે. સાથે જ તે થાંભલા પરના અને બાજુના અનેક જીવતા વીજવાયર ખુલ્લા જણાઈ રહ્યા છે. અહીંયા ખુલ્લા વીજવાયરને લઈને સોસાયટીના રહીશો ભયના ઓથાર તળે જણાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા સત્વરે વીજવાયર સમારકામ કરવામાં આવે તેવી ગોગા શેરી વિસ્તારમાં રહેતા લોકોની માંગ ઉઠવા પામી છે. સદર જગ્યાએ જોખમી વીજ વાયરના કારણે કોઈ જીવલેણ જાનહાનિ ન સર્જાય તે માટે અગમચેતીના ભાગરૂપે રાધનપુર ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા તાત્કાલિક ધોરણે વીજવાયરનું સમારકામ હાથ ધરવું ખૂબ જ અનિવાર્ય બન્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.